ઓએનજીસીના ક્રૂડ ઓઇલની ચોરીનું કૌભાંડ ઝડપાયું. સાંથલ પોલીસે રૂપિયા ચોવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. મહેસાણા જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા માટે પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીની સૂચના હેઠળ સાંથલ પોલીસે મોટી સફળતા મેળવી છે. જોટાણા તાલુકાના માંકણજ ગામે ઓએનજીસીના ક્રૂડ ઓઇલની ચોરી કરતા એક શખ્સને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. સાંથલ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એમ એમ વરચંદ અને તેમનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે માંકણજ ગામનો શૈલેષસિંહ ઉર્ફ સલુભા નવલસિંહ ઝાલા, જે ઓએનજીસીના ઓઇલ ટેન્કરમાં ડ્રાઈવર તરીકે નોકરી કરે છે, તે પોતાના ઘરે ટેન્કર લાવી તેમાંથી ઓઇલની ચોરી કરી રહ્યો છે. બાતમી મુજબ તે ચોરીનું તેલ અન્ય એક ટ્રકમાં રાખેલ ટાંકામાં ભરી રહ્યો હતો. પોલીસે બાતમીવાળા સ્થળે રેડ કરીને મુદ્દામાલ કબજે કર્યો.
સત્યાવીસ બાર બે હજાર પચીસના રોજ સાંથલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વરચંદ સાહેબના પોલીસ સ્ટેશનના માણસો સાથે પેટ્રોલિંગમાં હોય એ દરમિયાન માંકણજ ગામ પાસે એક ઘર પાસે એક ક્રૂડ ઓઇલનું ટેન્કર ઊભેલું હતું, જેમાંથી બીજા ટેન્કરની અંદર પાઇપલાઇન રાખી અને ટેન્કરની હેરાફેરી કરતા હતા. એવું જણાતા તાત્કાલિક ત્યાં જઈને દોડતા એક ઈસમને પોલીસે પકડી પાડેલ અને અન્ય એક ઈસમ નાસી ભાગેલ છે. જેમાં તપાસ કરતા પીઆઈશ્રીને જાણવા મળેલ કે truck number G J nine Y બ્યાસી પિસ્તાલીસની અંદર ટ્રક નંબર જીજે અઢાર બીડબ્લ્યુ પાંત્રીસ બાસઠમાંથી ક્રૂડ ઓઇલની હેરાફેરી કરીને અંદાજિત દસ હજાર લીટર, કે જેની બજાર કિંમત ચારથી પાંચ લાખ રૂપિયા ગણી શકાય, એવા ક્રૂડ ઓઇલની ચોરી કરતા હતા. જે પકડાયેલ ઈસમ છે એ અસદુલ્લા મોહમ્મદ હુસેન ગુલામનબી સૈયદ નાઓને પકડેલ અને એની પાસેથી એવી હકીકત મળેલ કે માંકણજ ગામનો શૈલેષસિંહ ઉર્ફે સલુભા નવલસિંહ ઝાલા, જેનું ટેન્કર હતું, જેમાંથી ઇમરાન રહીમખાન પઠાણ, રહેઠાણ મંડાલી, મહેસાણા તાલુકા, એના કહેવાથી આ અસદુલ્લા ટેન્કર લઈને માંકણજ ગામે ગયેલો અને એની અંદર આ ક્રૂડ ઓઇલ ટ્રાન્સફર કરતા હતા. એ જ સમયે પીઆઈ શ્રી ત્યાં પહોંચી અને આ કામગીરી કરેલ છે અને પોલીસે તાત્કાલિક પંચો બોલાવી અને ગુનો નોંધી અને બીએનએસ સેક્શન ત્રણસો ત્રણ બે, એકસઠ બાર, એકસઠ બે, ચોપન તેમજ એસેન્શિયલ કોમોડિટી એક્ટની કલમ ત્રણ અને સાત મુજબનો ગુનો નોંધ્યો છે. જેમાં અન્ય ત્રણ આરોપી શૈલેષસિંહ, ઇમરાન રહીમખાન પઠાણ અને અસલમ યુનુસ સૈયદ ફરાર હોય એમને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી અને કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આ જે ગેંગ છે કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે કોઈ ઓએનજીસીના કોઈ કર્મચારીની સંડોવણી આમાં કોઈ સામે આવી?
એમાં એક આરોપી જેનું નામ અત્યારે એવું જાણવા મળ્યું છે કે ઇમરાન રહીમ ખાન પઠાણ છે, એની અગાઉ શંકાસ્પદ સંડોવણી થઈ થયેલી હોય એવું જાણવા મળેલું છે, પરંતુ એની વધારે તપાસ પીઆઈ કરી રહ્યા છે અને હકીકત મેળવી રહ્યા છે.
કેટલા સમયથી આ પ્રવૃત્તિ ચાલતી હોય એનો અંદાજ તપાસ?
એમાં જે મુખ્ય છે શૈલેષસિંહ નવલસિંહ ઝાલા, એ આરોપી હજુ પકડવાનો બાકી છે. આરોપી જ્યારે પકડાશે ત્યારે ઇન્ટ્રોગેશનમાં આ હકીકત બહાર આવી છે.
આ ઓઇલ ચોરી જે થતી હતી, ક્યાં વેચવામાં આવતું હતું, તેના ખરીદદારો કોણ હતા, એ વિષયમાં કોઈ તપાસ થઈ હોય?
એટલે એ બાકીના ત્રણ આરોપી છે શૈલેષસિંહ, ઇમરાન અને અસલમ, કે જે આ કામગીરી કરતા હતા, એ જ્યારે પકડાશે ત્યારે આ હકીકત બહાર આવશે.
આમાં કોઈ ઓએનજીસી દ્વારા જે ટેન્કરની સુરક્ષા કરવામાં આવતી હોય, તેની જીપીએસ ટ્રેકિંગ, તેના લોક મારવામાં આવતા હોય, તો પણ આ લોકો
જીપીએસ નહોતું એવું અત્યારે જાણવા મળે.
ઓએનજીસીના કોઈ કર્મચારીની સંડોવણી આમાં જીપીએસ નહોતું?
એ મેન જ્યારે શૈલેષસિંહ જેને આ ટેન્કરમાંથી ભરાતું હતું અને જે ઇમરાન આ ટેન્કર ભરીને વેચવા માટે મોકલવાનો હતો, એ જ્યારે પકડાશે ત્યારે આપણને હકીકત મળશે.
કેટલા સમય થતું હોય એનો અંદાજ? ચોરી કેટલા સમયથી થતી હોય તે કોઈ?
જે એ હકીકત હજુ તપાસમાં.